D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ દશાલાડ ભવન ખાતે આયોજિત દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન થયું હતું, જેમાં મોટી જનસંખ્યામાં જ્ઞાતિજનોએ ભાગ લીધો હતો. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ વૈષ્ણવોના સરકાર પૂજ્ય વ્રજેશકુમાર મહારાજશ્રીના પ્રથમ પુણ્યતિથિ સ્વર્ગસ્થ જયેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સ્મરણાર્થે ડભોઈ જ્ઞાતિ ગૃહ સમાજ ટ્રસ્ટ વડોદરાના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય વિચાર સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને બંને ગૃહની મહિલાઓ દ્વારા મંગલાચરણ વિચાર સત્ર મુખ્ય મનોરથી તરીકે સ્વર્ગસ્થ જયેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સુપુત્રો સિમિતભાઈ શાહ, સૌમિલ શાહના સહયોગથી ચોવીસમી તારીખના રોજ પ્રોફેસર ડોક્ટર ભદ્રાયુ વછરાની દ્વારા આનંદ આમર ગોત્ર વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચા દરમિયાન તેમણે જણાવ્યું કે જીવન જ એક આનંદ છે. હું અને સમર્પણ વિશે વિસ્તૃત ચર્ચા કરીને જીવનમાં લેટગોની નીતિ અપનાવી સારા વિચારોની વિસ્તૃત ચર્ચા કરો. પ્રારંભમાં બંને દિવસ સમાજના પ્રમુખ દ્વારકેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ તેજગઢ દ્વારા બંને મહાનુભાવોને મોમેન્ટો અને બુકે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો બંને મહાનુભાવોનો પરિચય જાણીતા સીએ સમીરભાઈ પરીખ, બકુલભાઈ પરીખે આપ્યો હતો. ત્યારે વિશાળ જનસંખ્યામાં જ્ઞાતિજનો ઉમંગભેર ભાગ લઈને પ્રશ્નોની વિચારોની આપલે વક્તાઓ દ્વારા કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોએ ઉપસ્થિત રહીને અમૂલ્ય લાભ લીધો હતો. જયેન્દ્રભાઈ શાહના સુપુત્રોનું વિશિષ્ટ સન્માન જ્ઞાતિ ભવન અને સમાજ ટ્રસ્ટ દ્વારા સ્મૃતિચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું. ત્યારે એક યાદગાર દ્વિદિવસીય વિચાર સત્ર સંપન્ન કરવામાં આવ્યો હતો.
જ્યેષ્ઠ પુત્ર આવતીકાલે.
ઉત્સવ અમારી જાતિ છે અને આનંદ અમારું ગોત્ર છે. ગોત્ર એટલે કુળ. સાવ છેલ્લે આપણને ખબર છે કે બ્રાહ્મણ કોઈ વિધિ કરાવતી વખતે આપણને હંમેશા પૂછતા હોય છે કે તમારું ગોત્ર.